હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા ખાંડનો ઉપયોગ કર્યા વગર કેલ્શિયમ, વિટામિન, પ્રોટીનથી ભરપૂર એવો હેલ્ધી શેક બનાવીશ અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. જો તમને પણ વિટામિન, કેલ્શિયમની કમી હોય તો તમે પણ આ હેલ્ધી શેક રોજનો એક ગ્લાસ બનાવીને પીશો તો વધારે સારું. તો જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો શેક બનાવવા માટે મેં અહીંયા જ્યુસર જાર લઈ લીધું છે અને એમાં હું અહીંયા ચારથી પાંચ આઈસ ક્યુબ એડ કરી દઈશ. થોડો એવો શેક ઠંડો હોય તો આપણને પીવાની વધારે મજા આવે. એમાં હું અહીંયા એક કેળું છાલ ઉતારી ટુકડા કરી રેડી રાખ્યું હતું, એ અંદર એડ કરી દઈશું. મેં અહીંયા પાંચ જેવી ખજૂર લઈ ઠળિયા દૂર કરી રેડી રાખી છે, એ અંદર એડ કરી દઈશું. મેં અહીંયા ખાંડની જગ્યાએ ખજૂરનો ઉપયોગ કર્યો છે અને થોડા એવા ડ્રાયફ્રૂટ લઈ લીધા છે, અખરોટ, બદામ અને મોળા પિસ્તા, એ અંદર આપણે એડ કરી દઈશું. તમે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. મેં એક મોટી ચમચી ભરી કોકો પાવડર લઈ લીધો છે, એ અંદર આપણે એડ કરી દેવાનું. ચારસો એમએલ જેવું મેં અહીંયા દૂધ લઈ લીધું છે, એ આપણે અંદર એડ કરી દઈશું. તો હું અહીંયા બે ગ્લાસ શેક બનાવવાની છું એ રીતેનું મેં માપ લીધું છે. જો તમારે વધારે શેક બનાવવો હોય તો તમે એ રીતે બધાનું માપ વધારે લઈ શકો છો. તો આ રીતે મિક્સરમાં ક્રશ કરી અને આપણે સર્વિંગ ગ્લાસમાં શેકને લઈ લઈશું. જો તમને ચોકલેટ ફ્લેવર પસંદ ના હોય તો તમે કોકો પાવડરને સ્કીપ કરી શકો છો. જો તમને પણ વિટામિન, કેલ્શિયમ અને પ્રોટીનની કમી હોય તો તમે પણ એકવાર આ રેસીપીથી રોજ એક ગ્લાસ બનાવીને પીશો તો તમને પણ તમારી હેલ્થ માટે ખૂબ જ સારો છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરીને જોજો અને કમેન્ટમાં મને જરૂરથી બતાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈક નવા વીડિયો સાથે. Bye bye.